ચાલો, આજે એક એવી સફર પર નીકળીએ જે શબ્દોની દુનિયામાં લઈ જશે. એક ખૂબ જ સુંદર ગુજરાતી કવિતા છે, વાવી ઉજાગરો. આ કવિતા આપણને રાહ જોવાનો, એટલે કે પ્રતીક્ષાનો એક સાવ જુદો જ અર્થ સમજાવશે. જુઓ, કવિતાની શરૂઆત જ કેવી અદ્ભુત છે. અંધારી સાંજનો વાવી ઉજાગરો. આ એક જ લાઈન આપણને સીધા એવા ભાવ વિશ્વમાં લઈ જાય છે જ્યાં રાહ જોવી એ કોઈ મજબૂરી નથી, પણ એક સક્રિય ક્રિયા છે. જાણે કોઈ ખેડૂત જમીનમાં બીજ વાવે એમ અહીં કોઈ ઉજાગરાને વાવી રહ્યું છે. મતલબ કે આ પ્રતીક્ષા ખાલી નથી, એમાં ભવિષ્યને આશાનું રોકાણ છે. હવે આટલા સુંદર શબ્દો કોણે લખ્યા છે એ જાણવું પણ એટલું જ જરૂરી છે, ખરું ને? તો ચાલો આ કવિતાના સર્જકને મળીએ. કવિનું નામ છે મંગળ રાવળ અને એમનું ઉપનામ છે સ્નેહાતુર. એમનો જન્મ મહેસાણાના અંભાલા ગામમાં થયો હતો અને રસપ્રદ વાત એ છે કે તેઓ વર્ષો સુધી એક શિક્ષક પણ રહ્યા. એટલે જ એમની કવિતામાં આપણને ગામડાની માટીની મહેક અને એક શિક્ષકની જેમ જીવનના સરળ સત્યોને સમજાવવાની કળા, આ બંનેનો અદ્ભુત સંગમ જોવા મળશે. એમનું સર્જન ખાલી કવિતાઓ પૂરતું સીમિત નથી. એમણે તૂટેલો આકાર, એક દર્પણ પારદર્શક, તરસ્યો વળાંક જેવી કૃતિઓ આપી છે. આ ઉપરાંત નવલકથાઓ, લઘુનવલો, ટૂંકી વાર્તાઓ, સાહિત્યના ઘણા ક્ષેત્રોમાં એમણે કામ કર્યું છે અને એમના આ યોગદાન માટે ગુજરાત સાહિત્ય અકાદમીએ એમને પુરસ્કાર પણ આપ્યો છે. તો હવે કવિ વિશે જાણ્યા પછી સીધા કવિતાના હાર્દ પર આવીએ. આખરે આ કવિતાનો મુખ્ય વિષય શું છે? ચાલો એને ઊંડાણથી સમજીએ. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક વર્ષાની પ્રતીક્ષાનું ગીત છે. હા, એક ખેડૂત છે જે વરસાદની રાહ જોઈ રહ્યો છે, પણ આ માત્ર રાહ નથી, આ તો ધરતીની તરસ છે, આકાશ તરફની મીટ છે. આ એક ગીત છે, એક પ્રાર્થના છે જે આશાથી છલોછલ છે. અને જુઓ, કવિની કમાલ અહીં જ છે. એ એક ખેડૂતની વરસાદ માટેની રાહને આપણા બધાના જીવનની કોઈને કોઈ પ્રતીક્ષા સાથે જોડી દે છે. જેમ ખેડૂત વરસાદની રાહ જુએ છે, એમ આપણે પણ જીવનમાં ક્યારેક કોઈ સારી તકની, કોઈ પ્રિય વ્યક્તિની કે પછી બસ એક નવી સવારની રાહ જોતા હોઈએ છીએ. આ કવિતા એ દરેક રાહને વાચા આપે છે. હવે કવિતાના સૌથી મુખ્ય રૂપક પર આવીએ, જે એના શીર્ષકમાં જ છુપાયેલું છે, ઉજાગરો વાવવો. આ શબ્દોનો અર્થ શું થાય? ચાલો એને સમજીએ. આ પંક્તિઓ સાંભળો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાવ મેં બાંધ્યો છે માળો. અહીં બે વાત એકસાથે છે. એક તરફ ઉજાગરો, એટલે કે ઊંઘ વગરની બેચેન રાત, અને બીજી તરફ માળો, જે આશા, સુરક્ષા અને નવા જીવનનું પ્રતીક છે.
કવિ જાણે એમ કહે છે કે મેં મારી બેચેનીને જ વાવી દીધી છે અને એમાંથી એક આશાનો માળો બાંધ્યો છે. શું કલ્પના છે! એટલે ઉજાગરો વાવવો એ કોઈ નિષ્ક્રિય પ્રવૃત્તિ નથી, એ તો એક સક્રિય રોકાણ છે, ભવિષ્ય માટેનું. અને માળો બાંધવો એ એ વાતનો સંકેત છે કે આવનારા સારા સમય માટે પૂરી તૈયારી કરી લીધી છે. આ રાહ જોવાની પ્રક્રિયા ખાલીખમ નથી, એમાં એક હેતુ છે, એક તૈયારી છે. કવિ આ પ્રતીક્ષાના ભાવને કુદરતના પ્રતીકો દ્વારા વધુ જીવંત બનાવે છે. જાણે આખી પ્રકૃતિ આ રાહ જોવામાં સામેલ હોય. જરા આ પંક્તિઓ જુઓ. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળ. આ શું બતાવે છે? એ બતાવે છે કે લાંબી રાહ પછી પણ જીવન અટક્યું નથી. આશાના નવા પાન ફૂટી રહ્યા છે, નવી શરૂઆતના સંકેતો દેખાઈ રહ્યા છે. તો અહીં જીવતરનું ઝાડવું એટલે આપણું અસ્તિત્વ. એના પર ફૂટેલા પાંદડા અને લીલી ડાળીઓ એ જ નવી આશા છે. કવિતા એવું સૂચવે છે કે કોઈપણ વિકાસ પહેલાં ધીરજપૂર્વક રાહ જોવાનો તબક્કો આવે જ છે. એના વગર નવી કૂંપળો ફૂટતી નથી. સારું, તો આટલી બધી રાહ જોયા પછી જ્યારે એક ક્ષણ આવે છે, જ્યારે વરસાદ તૂટી પડે છે, ત્યારે શું થાય છે? એનું વર્ણન તો સાંભળવા જેવું છે. વરસાદનો આવવું એ કોઈ સામાન્ય ઘટના નથી, એ તો એક ઉત્સવ છે. એક આખી સાંકળ પ્રતિક્રિયા શરૂ થાય છે. દરિયો જાણે નવરંગી ગીતોથી છલકાઈ જાય છે. એવું લાગે છે જાણે વાવણી પોતે જ વરસાદ બનીને વરસી રહી છે. દરેક પગલામાં એક અલગ જ સંગીત સંભળાય છે. અને આ જે ખુશી છે એ કંસારની જેમ બધામાં વહેંચાય છે. આ એક સામૂહિક આનંદની ક્ષણ છે. તો આપણે ખેડૂતની વાત કરી, વરસાદની વાત કરી, પણ આ કવિતાનું મહત્વ એનાથી ક્યાંય વધારે છે. એ ખેડૂતના ખેતરથી શરૂ થઈને આપણા સૌના હૃદય સુધી પહોંચે છે.
પણ સવાલ એ થાય કે દાયકાઓ પહેલાં લખાયેલી એક ગુજરાતી કવિતા, એક ખેડૂતની વાત, આજે પણ આપણને આટલી બધી કેમ સ્પર્શી જાય છે? એમાં એવું તો શું છે?
એનું કારણ બહુ સરળ છે. કારણ કે ઉજાગરો વાવવો એ કોઈ એક ખેડૂતની વાત નથી, એ તો દરેક માણસની વાત છે. આપણે બધા જ જીવનમાં કોઈને કોઈ ઉજાગરો વાવીએ છીએ. આશા, ધીરજ અને મહેનતનું રોકાણ કરીએ છીએ, એવા ભવિષ્ય માટે જે હજી દેખાતું નથી. આ કવિતા એ જ શ્રદ્ધાની વાત કરે છે. અને એટલે જ આ કવિતા આપણને એની મુખ્ય પંક્તિ સાથે છોડી જાય છે: અંધારી સાંજનો વાવી ઉજાગરો. આ પંક્તિ આપણને હંમેશા યાદ અપાવતી રહેશે કે પ્રતીક્ષા એ માત્ર રાહ જોવી નથી, પણ એક સુંદર અને હેતુપૂર્ણ કાર્ય છે. એક એવું કાર્ય જે ભવિષ્યનું સર્જન કરે છે.